હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું. ફ્રેન્ડ્સ, આજે હું બનાવવા જઈ રહી છું. ઘણા લોકોની કમેન્ટ હતી કે તમે નવી નવી રેસીપી બનાવો અને નાનાથી લઈને મોટાને બધાને પસંદ આવશે એવી આજે આપણે રેસીપી બનાવવા જઈ રહ્યા છે. તો એના માટે આપણે અહીંયા સૌથી સૌથી પહેલાં આપણે અહીંયા મેદો લીધો છે, દોઢ દોઢ વાડકો લીધો છે, એટલે કે પાંચસો ગ્રામ જેટલો આપણે મેદો તૈયાર કરીને લીધો છે. પાંચસો ગ્રામ જેટલો આપણે મેદો લીધો છે અને અહીંયા આપણે માપ પ્રમાણે આપણે મીઠું અંદર એડ કરી દેવાનું છે. અને અહીંયા આપણે અજમો લીધો છે અને અજમોને આપણે સારી રીતે મસળી દેવાનો છે. એકદમ સરસ એવો ટેસ્ટ આવશે આમાં. અને અહીંયા ખાડો કરીને આપણે અહીંયા તેલ ઉમેરી દઈશું. છથી સાત ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કરી દઈશું અને સરસ એવો આપણે લોટ બાંધી દેવાનો છે. આ રીતે મુઠ્ઠીમાં આવી જાય એ એ રીતે તમારે તેલ અંદર ઉમેરવાનું છે ને તમે ઘી નાખવું હોય તો તમે ઘી પણ અંદર ઉમેરી શકો છો. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી દેવાનો છે અને બહુ કઠણ પણ નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ નહીં બાંધવાનો. એ રીતે આપણે સરસ એવો લોટ બાંધી દેવાનો છે. આ રીતે આપણે સરસ આંગળી અંદર જતી રહે એ પ્રમાણે આપણે લોટ અંદર બાંધીને સરસ એવો તૈયાર કરી દીધો છે અને આપણે પંદર મિનિટ માટે આપણે રેસ્ટ આપી દેવાનો છે. ફ્રેન્ડ્સ, આપણે પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે લોટ જોઈ લઈશું. એકદમ સરસ એવો થઈ ગયો છે આપણો લોટ. અને હવે નાના નાના આપણે ગુલ્લા કરી દેવાના છે. આટલા આટલા આપણે ગુલ્લા કરી દઈશું. અને હવે આપણે અહીંયા બસ આપણે એકદમ આપણે ઢોકળી વણીએ છીએ એવી એકદમ પાતળી એવું વણી નાખવાનું છે. રોટલો આપણો બનાવી દેવાનો છે. અને ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવે તો કોમેન્ટમાં જરૂરથી કહેજો કે મારી રેસીપી તમને કેવી લાગી. ફ્રેન્ડ્સ, આપણે એકદમ સરસ એવું વણી નાખ્યું છે અને આવી રીતે ઢોકળી વણી એવી રીતે પતલી આપણે એકદમ આવી પતલી વણવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી વણી દીધી છે અને આવી આપણે બધી જ વણીને તૈયાર કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા રોટલા સરસ એવા બના વણીને તૈયાર કરી દીધા છે. એકદમ પતલા એવા બનીને વણીને તૈયાર કરી દીધા છે. અહીંયા આપણે અહીંયા આપણે અડધી વાટકી જેટલી તેલ ઘી લીધું છે, સોરી ઘી લીધું છે આપણે. અને અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર મેદો એડ કરી દઈશું અંદર. સરસ એવું મિક્સ કરી દેવાનું છે અંદર. મેદો આપણો સરસ એવો મિક્સ થઈ ગયો છે અને આ રીતે આપણે બેટર બનાવી દેવાનું છે. હવે આપણે રોટલો લીધો છે અને એની ઉપર આપણે બેટર લગાવી દેવાનું છે, એક એક ચમચી જેટલું. આ રીતે સરસ એવું પાથરી દેવાનું છે ચારે બાજુ.
હવે આપણે બીજો રોટલો લેવાનો છે અને એને પણ આપણે એક ચમચી ઉમેરીને સરસ એવું પસરાઈ દેવાનું છે. અને અહીંયા આપણે ત્રીજો રોટલો ઉમેરી દઈશું ઉપર. અને હવે આપણે સાઈડમાંથી વાળી દેવાનું છે અહીંયા, અને એને પણ બેટર લગાવી દઈશું સરસ એવું. અને આ પડ બી વાળી દેવાનું છે આ રીતે. અને અહીંયા પણ આપણે બેટર લગાવી દઈશું અહીંયા. હવે આપણે અહીંયા આ રીતે પડ વાળી દેવાનું છે અને અહીંથી આપણે આ વાળી દઈશું. આ રીતે આપણે સરસ એવું વણી નાખવાનું છે. ફરી આપણે બેટર લગાવી દઈશું અહીંયા અને પાછું આપણે પડ વાળી દેવાનું છે આમ. પાછું અહીંયા બેટર લગાવી દઈશું અને આ રીતે આપણે વાળીને ફરી આપણે વણી દેવાનું છે. સરસ એવો રોટલો આપણો વણીને તૈયાર થઈ ગયો છે. હવે આ રીતે આપણે પીસીસ કરી દઈશું. આ રીતે જ કટ કરવાની છે. અને હવે આપણે પ્લેટમાં તૈયાર કરી દઈશું અહીંયા. આ રીતે આપણે બધી જ વણીને તૈયાર કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં આપણે બધી જ અહીંયા વણીને તૈયાર કરી દીધી છે. અને હવે આપણે તેલ પેનમાં તેલ મૂકી દઈશું, ગરમ કરી દઈશું. પેનમાં આપણે તેલ મૂકી દીધું છે અને ગરમ થઈ ગયું છે. અને હવે આપણે એક એક કરીને અંદર મૂકતા રહીશું. ચારથી પાંચ જેટલી જ આપણે મૂકીશું અત્યારે. આપણે આવી રીતે થોડી થોડી વારે ફેરવતું રહેવાનું છે. અને હવે આપણી ખારી એકદમ સરસ એવી રેડી થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી ને એવી સરસ થઈ ગઈ છે. અને ગેસની ફ્લેમ તમારે ધીમી જ રાખવાની છે. બધી જ તળીને રેડી કરી દઈશું આ રીતે. આપણી ખારી એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ એવી ભૂકો પણ થઈ ગયો છે, એકદમ ક્રિસ્પી એવી બનીને રેડી થઈ ગઈ છે. મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી Navi recipe તમને મળતી રહે.